અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે જ્વેલર્સ એસોસિએશનના વેપારીઓ સાથે બેઠક મળી, જેમાં તહેવારોના સમયમાં ચોરી, ચીલઝડપના બનાવો અટકાવવા વિચાર ચર્ચા કરવામાં આવી હતી. આગામી તહેવારોના સમયમાં ચોરી અને ચીલઝડપના બનાવો બનતા હોય છે, જેમાં તસ્કર ટોળકી જ્વેલર્સ અને જ્વેલરી શોપને ટાર્ગેટ કરતી હોય છે. ત્યારે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં ચોરી, ચીલઝડપ જેવી ઘટનાઓ અટકાવવા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતામાં જ્વેલર્સ એસોસિએશનની બેઠકમાં, જેમાં સુરક્ષાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં જ્વેલર્સ એસોસિએશનના સભ્યો તમામ દુકાનોમાં સીસીટીવી કેમેરા લગાવવા પીઆઈ પીજી ચાવડાએ સૂચના આપી. આ બેઠકમાં વાઇસ પ્રેસિડેન્ટ વિનોદ સોની અને સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Vinodbhai Soni, Ankleshwar Jewellers Association vice president. આજે પોલીસ મથકે અમને બધાને બોલાવેલા ચાવડા સાહેબે અને આ આવનાર દિવસોમાં જે ચીલ ઝડપોના વધુમાં વધુ બનાવ બની રહે એ અવેરનેસ માટે કે બધી દુકાનોમાં કેમેરા લાગે અને જે કોઈ ગ્રાહક હોય એની પૂરતી તકેદારી રાખવા માટે સાહેબે અમને સૂચન કર્યું છે.
અંકલેશ્વર જ્વેલર એસોસિએશને આજે ચાવડા સાહેબે મિટિંગ બોલાવી, તે દરમિયાન ઘણી સારી સમજ આપી. બધાએ સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ એ પણ કીધું અને બહુ કડક શબ્દમાં કીધું કે જો હવે પછી નહીં લગાવેલા હશે તો તેની પર એક્શન લેવામાં આવશે.
સારું માર્ગદર્શન આપ્યું.
ઘણું સારું માર્ગદર્શન આપ્યું અમને.